તો નમસ્કાર મિત્રો, આજે અમારે જસવંતભાઈ કંઈક આવે છે તો એ મારા માટે કંઈક બે ત્રણ લીટીઓ ગાવશે, તમને સંભળાવશે અને થોડી મોજ કરાવશે. તો ચાલુ કરો જસવંતભાઈ.
હા, આપણે વિરલભાઈને ખૂબ ખૂબ જય મોગલ, જય માતાજી. તમારી કૃપા છે, તમારા કૃપાથી અમે તમે ખાલી એક તમારો લીટી તમારા માટે ગાવાની છે તો અમે ગાઈ નાખશું, એનો કોઈ વાંધો નથી.
જય માતાજી, જય માતાજી.
આપણે ગામડા માણા, આ ગામડિયા છે એટલે અમે આવામાં બેઠા છે. કોઈ કિસ્સા માણા કેવા છે પણ કંઈ નહીં, આ ખાલી લીટી બનાવવા માટે થોડી બે કડી. યાદો મેં આવતી રાતે રડાવતી ખોટી રખડાવતી, યાદો મેં આવતી વિરલે રાતે રખડાવતી ખોટી રખડાવતી, ઓ જાનુડી વિરલને જોયા વિના જીવડો જાય, ઓ જાનુડી જોયા વિના જીવડો. આપણા મિત્રોને બહુ ખૂબ ખૂબ આભાર. સાવરે વિરલભાઈનું થોડીક એમના લાઈક માટે થોડુંક કીધું છે તો એ બેઠા છો, ખાલી એમ ગમત ગમતમાં આ વીડિયો કરી નાખ્યો મિત્રો. તમને ફાવે તો લાઈક કરજો અને અમારી ચેનલ કંઈ આગળ વધારજે, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય મોગલ, જય માતાજી, જય કૃપા બાબાજી.